ઉપલેટામાં ગુજરાત કિસાન સભા દ્વારા બાવલા ચોક ખાતે દેખાવો યોજી ખેડૂતોની પડતર માંગો પૂરી કરવા રજૂઆત કરાઈ હતી, જેમાં અતિવૃષ્ટિ, વાવાઝોડા, કમોસમી વરસાદ તેમજ કુદરતી આફતોથી ખેડૂતોને ખૂબ મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ખેડૂતોના અને કામદારોના પ્રશ્નો હલ કરવાની સરકાર સમક્ષ રજૂઆતો કરાઈ હતી.
મારું નામ ખીમાભાઈ રબારી, ગામ ઉપલેટા. આજ રોજ છવ્વીસ નવેમ્બરના રોજ જે ખેડૂત ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છે ઉપલેટાના બાવલા ચોકની અંદર, કારણ કે છેલ્લા ઘણા વર્ષ સુધી અને એમાં બે હજાર એકવીસની સાલમાં જે દિલ્હી બોર્ડર ઉપર અને પંજાબની બોર્ડર ઉપર જે આંદોલન ચાલી રહ્યા હતા, એના હિસાબે જે નરેન્દ્ર મોદીની સરકાર અને ત્રણ કૃષિ કાયદાના વિરોધમાં જે આંદોલન ચાલી રહ્યું હતું, એની અંદર જે અમારા સાથીદારો, અમારા ખેડૂત ભાઈઓ શહીદ થયા છે એને સતત વંદન. અને જે લોકો આજે ગણી શકાય કે ખેડૂત આંદોલન એક ઐતિહાસિક આંદોલન હતું, એના ભાગરૂપે અમે ઉપલેટાની અંદર આજ શાંતિપૂર્ણ જે છવ્વીસ નવેમ્બર છે એ ઐતિહાસિક દિવસ મનાવી રહ્યા છીએ, કારણ કે આ ભાજપ સરકાર ખેડૂત વિરોધી સરકાર છે. અનેક સમસ્યાઓ જે ખેડૂતોની છે એ કોઈ નિરાકરણ લાવી શક્યા નથી અને જેના ભાગરૂપે ખેડૂતો આજે પાયમાલ થઈ ગયા છે, એમના કરજા માફ કરવાના છે. બીજા નંબરમાં કે અત્યારે અતિવૃષ્ટિ જે બનેલી છે એના પાક વીમા નથી આવ્યા. પછી અત્યારે જે માવઠા રૂપે વરસાદ પડ્યો એમની પણ સહાય નથી મળી, કારણ કે ખેડૂતો અનેક રીતે પીસાઈ રહ્યા છે, જેવા કે અત્યારે વીજળીની કટોકટી અને ખાતર જે અત્યારે અછત હોય, ખેડૂતોને પાક વાવવો હોય, ઘઉંની સિઝન ચાલુ હોય અને પાક ખાતર ન મળતું હોય તો આ લોકો કેમ વાવી શકતા છે? તો હવે અનેક સમસ્યાને પીડાતા રૂપે કિસાન સભા ઉપલેટા માગણી કરી રહી છે કે નરેન્દ્ર મોદી સરકાર હોશમાં આવે અને ખેડૂતોની બહાર આવે, જે લોકોને સહાયના પૈસા ચૂકવવાના છે તાત્કાલિક ધોરણે ચૂકવવામાં આવે, એમનો પાક વીમો ચૂકવવામાં આવે અને જે ખેડૂતોને સહાય ચૂકવવાની તાત્કાલિક ચૂકવે તો એનો બી બિયારણ ખાતર અને આ સિઝનમાં લઈ શકે. બસ, જય હિન્દ, જય ભારત.
મારું નામ ડાયાભાઈ ગજેરા, ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું. આજ રોજ છવ્વીસ નવેમ્બરે દિલ્હીના ઐતિહાસિક આંદોલનના પાંચમી વર્ષગાંઠ ઉજવવા સંયુક્ત કિસાન મોરચાએ દેશભરની અંદર આહવાન કર્યું છે. આ આહવાન મુજબ રાજકોટ જિલ્લા સમિતિએ ઉપલેટામાં કાર્યક્રમ કર્યો છે. જે સમયે આંદોલન ચાલતું હતું તે સમયે જે કૃષિ કાયદા પાછા ખેંચ્યા ત્યારે એની સાથે થયેલી માંગો, ખેડૂતોને ટેકાના ભાવનો ગેરંટી કાયદો આપો, ખેડૂતોના તમામ કરજા નાબૂદ કરો, ખેડૂતોને પાક વીમા યોજના આપો અને ખેડૂત ખેત મજદૂરને વૃદ્ધ પેન્શન આપો, આવી માગણીઓ પણ ત્યારે અમે રજૂ કરી હતી. એ માગણીઓ અંગે સરકારે આશ્વાસન આપ્યું હતું, પરંતુ એ આશ્વાસન અંગે આજ દિવસ સુધી સરકારે કોઈ કાર્યવાહી કરી નથી. તેનો પરિણામે સંયુક્ત કિસાન મોરચાએ આ ખેડૂત આંદોલન છે એ આંદોલનને કન્ટિન્યુ સતત ચાલુ ચાલુ રાખવા માટેનો નિર્ણય કર્યો છે અને એના ભાગરૂપ જે જે માગણીઓ છે એ અંગે સંયુક્ત કિસાન મોરચા આંદોલન કરશે.
આજે અમે દેખાવ કાર્યક્રમ કર્યો. આહવાન હતું કે આજનો દિવસ એ કિસાન કામદાર એકતાનો દિવસ કરવો, અને આ કિસાન કામદારના એકતા દિવસ એટલા માટે કે જેમ ખેડૂત વિરોધી સરકાર નીતિઓ કરી રહી છે એ જ રીતે કામદાર વિરોધી નીતિઓ કરી રહી છે, અને તેને પરિણામે આજે કામદારોનો હક અધિકારો છીનવાઈ રહ્યા છે. અને એ હક અધિકારો છીનવાતા હોય ત્યારે દેશની એસી ટકા જનતા કિસાન કામદાર જનતા છે, અને કિસાન કામદાર જનતાના જે અધિકારો છે એ અધિકારો ઝૂંટવાતા હોય, એમને અન્યાય થતો હોય, ત્યારે હવે જે કોઈ આંદોલનો થશે એ દેશભરમાં ખેડૂતો અને મજદૂરો સાથે મળીને કરશે. આ આજના દિવસે કિસાન મજદૂર એકતા રૂપે અમે આ કાર્યક્રમ કરેલ છે.